Like, share and subscribe Gujju Gotalo channel.
આ રી કડવાજીની ભેંસું તાણ. અરે હું ખોડાજી ઉતરો મહેમાન. આ બાપરે યા. માંથી હેડો મહેમાન, અહીંયા તો જાઓ મારવા. આ ખોલો ઢાંગ ખોડાજી છે, ખોલજો.
અત્યારે અંદર અત્યારે મહેમાન
જુઓ મહેમાન. લે ઓ લા ઓ આ આવો મહેમાન, આ બાજુ. લે. મારશે બારશે નહીં હોય, ગેરંટી આપણી તમે રાખો. ઓ
સારી સોદરી છે હો, સારી.
પાડા ઉતરી લી ભાઈ હો મહેમાન.
આમ
ઓય પાડા જ નાખે.
પાડા જ નાખે.
હા પાડા નાખે.
શું લાગે તમને?
બીજી બતાવો ને, આ તો પાડા જ નાખે.
હણો બીજી બતાવું. આ જોઈ લો. લે ઓ
મને ઓલું કૂતરું કડી ને હે, મને કૂતરું તો આવી ગયેલું ઉડો.
ઈ આ નથી અલા ખોડાજી, આ ઈ નહીં મહેમાન.
અરે આડી ગયું કૂતરું, આરી ભેંસ હતી યાર.
તમ તમે ભેં જુઓ ને, કૂતરવાના નહીં કર્યું. ખોડાજીને શું ખબર હોય?
થોડી હારી બતાવો બધું. આ કૂતરી કરી જેલા પાડા વાર છો બતાવો હો.
અલા મહેમાન, તમે એક તો તાવ આવેલો હોય ને તાપ હેરાન કરો. હાડો બીજી દેખાડો. આ રે જોઈ લો. લે ઓ
આ તો આપણે ઓલી હાલી હતી વેચીને પાહી આવી હતી નહીં, મૂકી ગયા પાહી આપણા ઘરે મૂકી ગયા.
ખોડાજી રી નથી આ.
અરે ઈ હે બુડો.
અલા ઈ નહીં ખોડાજી, તમે તમે પણ આ ખોડાજી આયા તારના ખોડ ગાઢ ગાઢ કરો હર્યા.
પણ ડાયાજી તમે હમું નજર તો નાખો.
મહેમાન તમને શું લાગે?
મને શું સારું લાગે ભૂલો તમારા જુઓ કરી હે.
પેલી બે જણા પાટું મારીને આવી હતી ને,
ઈ તો ઓને ઈ તો ઓને હારી કરે તો પાટો તો મારે જ નહીં મહેમાન.
એટલે મને એ લાગી ડોર એવા.
પણ તમે અમારે હારી ભેંસ બતાવો, મારા પૈસા ખર્ચવાના છે, આમાં લેવાની છે ભેંસ પણ.
હા પણ હું હારે જ બતાવું રહ્યો તા.
શું હારી બતાવો બધું આ બોલે છે જુઓ.
ભે જુઓ, હું આવું બે મિનિટ ખાલી હો.
હા એ હા
આવો ખોડાજી, આ બાજુ આવો.
શું હે પણ ડાયલા?
તમને શરમ આવે કે નહીં? આબરૂના કોકરા કરો હર્યા.
શું પણ
તને પંદર રૂપિયા હાલ દી, શાંતિ રાખ ને.
પંદરસો રૂપિયા મેં ના આવે દલાલ હું.
હા પણ તું દલાલ હોય કે જી હોય, પણ હું તારા પંદર રૂપિયા હાલ દઈશ પડા. તું મારા મહેમાન હોમે પડા નેટ કરી ભટકાડવાનું કર ને પછી તો ઈ માલિક ને બીજ હોય, આપણે શું જોવાનું?
હા પણ મને
આપણે તો દલાલ
પાંચ હજાર રૂપિયા જુએ, પાંચ હજાર
આવે જ છે પાંચ હજાર રૂપિયા,
તો અઢી આલજો.
બે હજાર રૂપિયા હાલ દઈશ ને, બોલતો નહીં વચ્ચે.
હા રોડો.
શું કીધું?
હા હા
હો હવે બોલ્યો ને તો મજા નહીં આવે, કદી જો ભેરો નહીં લાવું. હા
No, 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 no.
મહેમાન તો જ કરે મહેમાન, તમે ભેંસ ફરો, જોઈ લો હવે ભેંસ જુઓ.
ઓ હા, ના જો ભેંસ તો સારી હે, તો કિંમતનું શું હે?
હા એને પંચોતેર મેલેલી હે.
એટલે પાંચ કીધી યાર મને તમે યાર.
એટલે આ પોંચ તો ઓલી બકરી ને કીધી હતી, એ ગરા ગાબન હતું બકરી લેવા, એની પોંચ ની વાત કરતો હતો. ભેંસ ની બાબા પોંચ માં ના આવે તાણે.
હું તો ભેંસની સમજો પાંચ.
બોલો મહેમાન, એને જવા દો, પંચોતેર લેવાના હે.
પંચોતેર તો બુડો એટલો બધા મૂકી પડે, એ મૂકી પડે
હે તો પછી ઓલી લેવી છે તમારે પોંચ વાળી?
એમે ઠા ઠા ભાગ્યા બુડો ગાડી વારે. તમે પંચોતેર હાલો પાછા આપણું
થોડા તને કીધું કરી ચૂપચાપ અડધા આલ્યા, પણ હવે ના બોલતો હો.
પણ તો અડધા હાલને નહીં બોલું.
બોલો મહેમાન, શું કેવું તમારું?
થોડું એમ વ્યાજબી થાય એમ નહીં
વ્યાજ બી તો બડો આ થોડું કઈ ડુંગળી બટાકું હતું, તમને હું વાલ દઉં કહું
તો બુડો, તો એ બુડો બીજા દલાલ જોઈએ તો મને તરીને ચાલી પોતરીને બતાવી દઈ ડાયરેક્ટ.
મહેમાન
તો
હા
ભેંસ હું ગોતી આલું તમને, કમાવો.
હા
તમારે મને પાંચ હજાર રૂપિયા હાલ દો, અમે સારી ભેંસ કાઢી આલું.
એવું હે?
ઓય
પોતના નહીં તો સો હાલ દઈશ હું.
હા તો દયાજી
શું ખોડા શું સાઈડમાં લઈ જઈને મહેમાનને વાત કરે?
આપણે ઓલી ભેંસ લાવ્યા હતા ને ઓલી એસી હજારની ઈરી હાલ દો અમને, ગમે તો બતાવી દો.
હા હા તો એમને ઈ ગમે તો ઈ હાલ દઈએ. પેલા પેલા ભેંસના ધણીને તો અહીં છીલે લાવો.
તો આપણે પાસ કૂટો પેલા બતાવો ખરી મહેમાનને.
હેડો થોડો રહ્યો ને ખોડી લો હો, મારું પતિ નહીં હેડવા તો દલાલ.
આ બીજો મહેમાન એસી હજારની ભેંસ હોવે આરી તમને પાંચ ઓછા હાલ દે.
એવું એમ ને
હા પંચોતેર માં હાલવાની હે,
થોડા ઓછા કરો ને, સિત્તેરમાં રાખો બુડો.
એસી માં લાયેલા. હા હોવે
એવું એમ તો થોડું આમ ધડી આવે તો થોડું આમ
હા તો પછી બેઠા થાય પછી વાત.
એવું એમ ને?
અઢી અઢી ત્રણ લીટર તો સવારનું ને હોજનું અઢી અઢી ત્રણ ત્રણ લીટર તો દૂધ હાલે તાણે.
બરાબર. ના ભાઈ, તો અમે જેવું નાક ખવડાવ્યું એવું કાઢે પાછી.
એ તો અમે તો તમે જુઓ ને કેવું હરિયાળી છે, જુઓ ને તમે.
ફેટમાં તો એમનું મશીને બંધ થઈ જાય દૂધ ડેરી વાળાનું, એવા ફેટ હાલે.
આપણે લીલું ઘણું આવ્યું છે એમ તો
હા તો તમારે રાખવી જ છે ને, તો હેડો ધણી જોડે.
રાખવી જ છે, પણ આપણે દોવાની
હવે તો એ ધણી પેલા વાત કરીએ પછી તમે દોઈ લેજો ને તમારે.
હોદ ના આવીને જોઈ લેવાની પડો.
એવું એમ ને? તો હા, એવું એમ ને?
હા અને હોદ હવાર હું દઉં હું પડો. હા
હા અમારા ખોડો બધે મોર હોય.
એવું ના ના
હવ ખોડો તાર બધું કરે છે.
મહેમાન
આ બકરી કિંમત તમારી
હા અહીં આવી જાઓ, બકરી લવારો ગુરુ.
ના બકરી
રાખવી હે?
ના, આપણે તો ભેંસ જોઈએ, બકરી તો જોવે હે.
મહેમાન સાચું કહું ને તો એ જે એસી વાળી તમને બતાવી ને એ રાખી લો, મારું કેવું માનું તો.
હા, તો ભાવમાં બહુ છે
એ તો ધણી જોડે બેસું ને એટલે બધું થઈ જાય.
એવું એમ ને.
ઓવે એ ખોડા ચાલુ કર,
જોજો મહેમાન.
અલા ધોતિયા વારમાં છે.
ધણી જોડે જવાનું હોય. ને ધોકો મેલ દો, ધોકો ચો અંગાત લાવે તું.
લો હેડો હાજી.
એક ફોન કરો ને પેલા ધણીને ફોન કર લો.
હા કલ્લો
લાવો તમારામાંથી કરું, મારે તો બેલેન્સ પતી ગયું.
ફોન ઘરે પડ્યો છે.
ફોન ઘરે ભૂલી લાયા હો?
હોવે
ઓહો તમે જબરા હો ખોડાજી.
મહેમાન આગળ લઈ લો.
લાવો લાવો મહેમાન તમારો ફોન લાવો, ધણીને ફોન કરું.
લ્યો લ્યો.
બે આવી જાઓ મહેમાન તમે ભાઈ.
ઓય તો આપનો હેરાન કરે. ખોડા શાંતિ રાખ ને, ફોન કરું હું. બહુ ભારે ઉતાવળો થયો. હા કડવાજી ચીલે આ શેતરના ચીલે ઉભો તો પ્યાસું જોઈ હે અને ગમી હે મહેમાનને.
એટલે પેર જ દેવાની કહી દે ને.
હા એટલે હવે કિંમત અમે તો તમે જે કીધું તે પ્રમાણે કર્યું, પણ હવે તમે આવો તો વળી એમ કે ચોક થઈ જાય એક વાતનો એમ. હા બોન વાનું લેવરાતું પડ્યું એમ શું વળી. સારું સારું વાળો એ આ વાળો બેહો મહેમાન.
બેહો ડાયલા
હા બેઠા.
આવી તો
એ તો વિશ્વાસ રાખો તાણે આખા તાલુકામાં યાર આપણે આમ પ્રખ્યાત છીએ આટલા. ધણી હોય જશે. લે ખોડા ફોન.
અલા મહેમાન ફોન મારો હોય.
એટલે ખોડા તું શું ખીચા ફેરો કરે છે?
તમે હાલ્યો.
પોલીસે તે આવું જ કર્યું તું, એ તો હજુ પાછો નહીં હાલ્યો તે.
લડો હા હા લડો.
ખોડો પણ બધી રીતે ખોડેલો હો. પોલીસે તમને લેવરાઈ હતી ભેંસ કેવી હતી સાચું બોલજો.
ના તો એ ભેંસ તો સારી હતી હો, એ સારી હતી.
હે
આપડા દસ હજાર પાકી ગયા.
હા મહેમાન હાલ ચેલા ઢોરા તમારી જોડે?
તો એક ભેંસ હતી એટલે મરી ગઈ તો મારજીને એટલે આપણે બીજી લીધી.
હા તમે માન નાખી
તો આ હાચવજો, આ હાચવજો પાહા તમે તમે
હે
તમે હે ને
હોય.
હા,
ભેંસું મરે નહીં, પણ તમે હે ને પૈસા હાલતી વખતે હે ને આમ નેહાકા નાસી નાસી ના લો ને પૈસા, એટલે ભેંસું મરી જાય. ભેંસું ના મરે, આમ દલાલ રાજી થઈને હજાર બે હજાર વધારે હાલ દેવાય.
આપણે ડાયાજી તમે કહો એટલે કિંમત હું હાલ દઉં હું.
તમે આ અત્યારે શું કહેતા હતા એટલે અમને આપો અમને અમને અરે વસ્તુ લેવાય આપણને ગમે તે વાત પતી ગઈ વાત યાર.
હા,
તાણ
અને આ ભેંસમાં કોઈ કમ હે બુડો?
ના ભેંસ તો સારી, પણ તો ડાયાજી
તાણ પછી
હા
આટલી બધી થોડી કિંમત હોય થોડી થોડી એમ.
પણ ચો એટલી બધી કીધી તમને ધણી જોડે તમે લઈ જવું રહ્યો, ધણી જોડે હોમે બેહીને વાત કર લો
આ આ માલી ભેંસ તમને ચાય ના મળે.
તાણે પછી તાણ
ના ના ના
તમારે આવડું છોકરું દુવા બેન હરમ પગ હલાવા.
આ કડવાજી રે ને, આ ભેંસ ઠેઠ આફ્રિકાથી લાયા હતા. તાણે કડવો અહીંયા
ના ના
એમાં હું હારે જીલો, એમાં હારે હું જીલો.
હે
આ અમાર હંગાત હોય બધે.
અંગત જ હોય.
હા,
અરે અરે મોર હોય બધે. હા,
અને આપણે જુઓ તો કઈ દો કે આ ભેંસના તકલીફ
ના ના સારું તમે વાય આવ્યો.
તો
એને આફ્રિકાથી ભાઈ સમય લાયા હતા, તમને ખબર હે?
ના ના હા
એરોપ્લેન મેં લાયા હતા.
નકર આ તો ભટકટ દો બુડો.
ના ના
તમે બુડો હગામાં હગું હોય એટલે ના કે ઘર જેવા કેવા તમે બુડો.
તાણે પછી
તમને એ ભેંસ લઈ
તાણે પછી યાર એટલે હે ને તમારે જો ભેંસ સાચવવાની, અને મેં તમને કીધું નહીં, હાલ શું વાત કરી કે ભેંસ તમારે મારવી ના હોય તો બે પાંચ હજાર રૂપિયા હમ જોતા નહીં.
હા હમ
બહુ ગુલાબજી દસ હજાર મને હાલતા જાજો ને,
હા
ઓ એને ચાલ દો બધાય નવરી લેવાની જ લાય લાય, બીડી પડી હોય લાય ખોડા, બસ તું મારું નવરું લોહી પી.
હું ચા પીવું હોય ડાયા થોડા કુંગ તો લેવરાય.
એટલે ચિયો કુંખ પાડી દે આપડા જ્યાં ત્યાં લેવા જ છે. એ કડવા વાય વાય ચારનો ફોન કરે હોય આને. આવે આ ધણી જોડે તો પેલા તમે એક લેવરાઈ નથી જન
યાદ નહીં રહ્યો મને, વર્ષો થઈ ગયા મૂડો.
એમ એવું એમ.
હા
આ મહેમાનને
એ આવો, એ આવો મહેમાન,
આવો.
આવો મહેમાન.
ત્યાં જોઈને આયા તમારી.
ઓલી આપણા વાળામાં પૂરી હતી એની જોઈને આવે પા હો ને પાછી બીજા કોઈની નહીં દેખાડી.
હા હા, એ રીતે દેખાડી. ના ના, મહેમાનને ગમી હે, પણ તમે ભાવ કહો.
હા, ભાવ તો જો આપણે છે ને એક લાખ રૂપિયા લેવાના હે પૂરા.
એસી તો મેં એમને કીધા હે,
એસી ના કહેવાય બુડો, એસીમાં તો મને પડી હતી પહેલે.
તો તમારે ચેલા લેવાના કહી દો.
આપણે એક લાખથી ન્યાસા લેવાના નહીં.
એક કામ કરો મહેમાન, બે મિનિટો આવો આ બાજુ કડવાજી. હું શું કહું કડવાજી, તમે સમજો,
હા
આપણે પોહાટ એટલા આવ્યા હતા, એ રીતે દેખાડી નહીં દેખાડી.
ના, પણ ખાલી કહેવાનું બુડો, પાંચ હજાર રૂપિયા તમે લઈ લેજો ને.
હું મારી વાત તો વાપરો, અહીંયાથી કીધા હે એ પંચોતેરમાં મોન્યા હે,
પંચોતેર મને કોઈ થોડા વધારો બુડો, એવું હશે તો બે હજાર રૂપિયા વધના હાલ દઈશ તમને.
પણ હું શું કહું, બીજી આપણે તમને સારી લેવરાય છે એની અંદર તમ તાર તમને ફાયદો થાય એવું કરીશ. કહો
હા તો
પાંચ હજાર રૂપિયા મારા
તો પછી મને એમ નહીં,
ઓન હાલ દે, ઓને ઓને નહીં હાલ દે.
મારા પાંચ
પણ તમે જો તમને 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 પાંચ તો હાલ દો.
તમે મહેમાન જોડે રહેના ખોડા
હવે આ કે મને પાંચ હાલો, પાંચ તમારે દસ બુડો, તો પછી
એ બધી મારી ઉપર છોડી મિલો. તમે પંચોતેર કહો, મારી વાત વાપરો, હું તમે બધું હું કરી આલીશ, ટેન્શન છોડો બધું.
પંચોતેરમાં તો પંચોતેરમાં તો ના પોહાય બુડો.
એટલે આ પોહાય બધું મહેમાન સમજો તમે.
સારું, એક કામ કરો, છેલ્લા નેવું કરાવી દો,
એટલે તું જમ ઓમ પંચોતેર બરાબર હું તને બોનું લેવરાવી દઉં, અને કાલ ભેંસ દોરી જાય અને તમને તમ તારા કાલ ભેંસ દોરવા આવે ને એટલે કેશ પેમેન્ટ મળી જાય બધું.
એટલે પંચોતેરમાં પાંચ તમારા ને પા પછી થોડીક તો રાખો તમારું.
હા પણ એ તો હવે એ તમારી બધું આટલા વર્ષથી.
સારું, એક કામ કરો, તમારું રીન મારું પંચ્યાસી કરાવી દો.
ના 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 ના, પંચોતેર બરાબર બરાબર. હવે હવે કોઈ બોલતા નહીં, હવે કોઈ બોલતા નહીં.
સારું સારું હેડો, સારું હેડજો.
થોડા કળવાજી જોડે બે જણા વાત જીતું કરો.
હા
તારે પૂંખલી હોય તો કળવાજીને કહેજે લેવડાવશે, હું આવું. હવે મહેમાન મારી વાત વાપરો.
હા
મહેમાન મોનતા નતા, બરાબર?
હા
કળવાજી નેવથી નેચી હાલવાની વાત કરતા જ નતા. મેં છેલ્લા એસી કીધા હે, બરાબર? તમને પોહાય કે નહીં?
તમે તમને બે વખત તો કીધું પંચોતેરમાં થાય તો કરી નાખજો એમ.
પણ મેં તમને હાલ વાત ના કરી કે બે પાંચ હજાર હોમે જોતા નહીં.
હા
જો તમે આવી રીત કરી કરીને લેશો ને તો તમારા ભેંસ પર મરી જાય, તમને ખબર? ખોટા તમારા પૈસા પોણી જાય.
હા તો આપી જોવું જ નહીં તો પાંચ પાંચ હજાર રૂપિયા હાલ દેવા હે.
હા તો અહીંયાથી હું કહી દઉં ને, હે બોનું હાલ દેવું હે, હાલ દેવું હે ને તો બરાબર.
હા તો કહી દો બરાબર. હા બાનું હાલ દેવું હે. હા
હું એમને પછી કાલ ઉઠીને તમે જો અને દોરવા ચાર આવશો એ કહો પહેલાં,
જોતા હોદના દોઈ જઈએ ને પછી બે દાડા
દોરવા દોરવા લેવા ચાર આવશો
લેવા તો કાલ આવશું હડો ને
તો પૂરું પેમેન્ટ લેતા આવજો.
એમ ને.
હા અમે તમારા પૈસા પડ્યા છે ને, જીરું ઘણું વેચ્યું.
ના ના બરોબર. હા
હે લાવો તો બોનું કોઈ હાલવું હોય તો જી પાંચસો રૂપિયા હજાર રૂપિયા જી હાલવું હોય હાલો.
પાંચ રૂપિયા પડ્યા હે, પાંચ રૂપિયા
હા જબરી કરી.
હે
લાવો હાલો પોંચ તો પોંચ
તો પાંચ તો ભાડાના જોશે તો રૂપિયા ચાલશે.
લાવો, હું કહું કોક કરું હેડો ને. તમે મારે મારા ખીચાના હાલવા પડશે તમારા વતે.
તો પાંચ રૂપિયા ભાડા રાખવા પડે બુડો.
સારું રાખો તમે. અને બીજું થોડા બુડાની વાત મેં ના આવતા, થોડો તમને ખબર હે ને એ તો બધું મારી પર છોડી મેલો.
ના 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 હા
તમારે ભેંસ તમને આમ લગડી લેવરાઈ હો.
કાંઈ વાત ના.
હેડો આવો કડવાજી.
હા
મહેમાનને આપણે જે તમે કીધું ને એમ આપણે નક્કી થઈ ગયું છે, બરાબર? આ બોન ઓલો અત્યારે અત્યારે હાલ ને હાલ પહોંચ ના હોય તારે હું હાલે શાંતિ રાખતું, એ તો આપણે બધું પછી ચેડે વાત.
લાવો પાંચ મારા.
પેલા મહેમાનને બસ.
હા બોનું હાલ દો, બોનું હાલ દો, બોનું હાલ દો.
હા લો મહેમાન આ બોનું, બરાબર?
આ બોનું ચાણે આવવાનું ભેંસ લેવા.
રૂપિયો લાખ બરાબર કહેવાય બોનું એટલે,
હા એ તો બોનું તો લાખ બરોબર કે સાચી વાત.
બરાબર?
બોનું બોનું
એને ભેંસ લેવા આવશે કાલ ભાઈ, એટલે પૂરા તમને પેમેન્ટ મળી જાય, રોકડા ને કેશ.
ચાલ બરોબર. રોકડા હોવે ને પા ખબર બાકી બાકીના ધંધા આપણે નહીં કરતા પા.
હા કશું વાંધો નહીં, બરાબર?
હોવે
એ ભેંસ હવે અમે કાલ લઈ જાઓ અને હોજે ધણી દોવા આવશે, એમને જોવું પડે ને કેટલા લીટર દૂધ આલે હે આના તે.
હોવે એ તો એ તો કશું વાંધો નહીં, કહેજો ઘરે આવે તમ તારે આપણે પહોંચી જોઈ લે, જોઈને જોઈ લો.
હા તો કશું વાંધો નહીં,
એમના એમના હાથે જોવી હોય તો છૂટી બરોબર.
સારું સારું વાંધો નહીં. હા હો એ સારું સારું
તો હોજે આવો તો મારે હજુ રચકો બચકો નાખો ફેશન એટલે ભાવ.
હા તો હવે અમે
હા સારું સારું. ના ના
હો
જ્યાં
હો
એ હારું હો.
હાલો મહેમાન આવજો.
એ મહેમાન આવજો.
ચાલો
હે હા
એ હા
એ સારું કડવા હોજે દુવા આવશું, બરાબર?
એ સારું સારું.
એ હા.
એ કડવાજી અમાવો અમાવો પાંચ હજાર રૂપિયા માલ લેવાના હે.
હા પાંચ હજાર તો ઓલા ડાયાજી ની હાલવાના છે.
એ ડાયાજી કોઈ નહીં, મારે લેવાના હે.
એ
તો
હોવે
બુડા એ
તો એટલે બેન અલગ અલગ લેવાના કે?
હાલો હાલો હોજે હોજે હોજે.
અહીંયા શું આમાં કરે હેરો? આમ હેડે બુડા તો બુડા તું તો જબરો લે.
આવ તો પણ હોજે ભેગા થઈ જાજો.
આમ હેડે મહેમાન હંગાથે તાણે આ વેળા જાય ની મહેમાન હજુ હોમાં કોમ જવાનું હોય.
વાત કરો એ ટુકડો બરોબર
મહેમાન હા હે ને કાલ આવજો પા.
હા હા ના ના કીધું એટલે ફાઇનલ હોય.
ઓય અને પૈસા પૂરા લઈને આવજો, રૂપિયો બાકી નહીં રાખે આ પા.
અમારા ડાયાજીની જીવનનું શું બુડો?
ના ના હાજુ
ખોડા ખોડા તું તો બધે બાફે હે, ઘડીક બંધ થતો હોય તો મહેમાન હોમે મારી આબરૂનું શું? હવે બોલતો નહીં કોઈ.
નહીં બોલો.
હા મહેમાન, હવે ચા પાણી કરવા આવશો ઘરે?
હવ ના ના આપણે મારા પાસે ટાઈમ ઘરે જ પહોંચું ને.
રાત રાત રહી ડુઓ.
થોડો બાઈક વાર
ના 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 ના
હવ ખોડા ઘરે રહેજો રાત.
ના બે દાડા આ બધું તો છે જ
મહેમાન ભેંસ સારી હો ભાઈ.
એમ ને.
હા
ના હવે આ લેવી જ છે પછી.
ના ના તમને હજુ હે ને મહેમાન, હજુ કોઈ હોય ને તમ તાર કહેજો.
હા હમ
છે ભેંસ એ જબરી ભેંસ છે.
હા એમ.
હા એ એના તો સાત આઠ ને આઠ આઠ લીટર દૂધ છે, પણ એના એ તો બહુ મોંઘી છે, એક ને લગભગ ચાલીસ પિસ્તાલીસ માલવાની છે.
હા દોયે બહુ બુડો દોયે વાત મૂકે ઓની માં એવી હતી બા, ઓની માં એવી હતી દોયે.
હા જબરી ભેંસ.